હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે સુરતની ફેમસ રિમઝિમ સેન્ડવિચ બનાવવાના છીએ. તો એના માટે મેં 3 કેપ્સિકમ, 3 ઓનિયન, ટોમેટો, બીટરૂટ અને ગાજર લીધેલા છે. એને મેં આવી રીતે ફાઇન ચોપ કરી દીધેલા છે. હવે આપણે સેન્ડવિચમાં ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં ધાણા લીધેલા છે, લીલા મરચાં લીધેલા છે, આદું લીધેલું છે, લસણ પણ તમારે નાખવું તો તમે નાખી શકો છો, સિંગદાણા લીધેલા છે, મીઠું લીધેલું છે, સુગર છે, કાળું નમક લીધેલું છે અને છેલ્લે આપણે લીંબુનો રસ નાખીશું. ચટણી એકદમ ગ્રીનના ગ્રીન રહે એટલા માટે આપણે બરફના પીસ પણ નાખી દઈશું અને આ બધું આપણે સરસ રીતે મિક્સરમાં વાટી લઈશું. આ પ્રમાણેની સરસ તમારી પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે આપણે અડધા લીંબુનો રસ આપણે નીચોવી લઈશું, એટલે જે આપણે અંદર ખાંડ નાખેલી હતી એનો ટેસ્ટ એકદમ બેલેન્સ થઈ જશે અને ચટણી ખાવામાં ખૂબ સરસ લાગશે. તો હવે ચટણી બની ગઈ છે. હવે આપણે સેન્ડવિચમાં બનાવવાનો મસાલો બનાવી દઈશું. તો એના માટે મેં એક પેન લઈ લીધેલું છે, તેમાં મેં 1થી 1.5 ચમચી જેટલું બટર લઈ લીધેલું છે અને બટર બળી ના જાય એટલા માટે આપણે 1 ચમચી જેવું તેલ લઈ લેવાનું છે. આ બધું સરખું ગરમ કરી લેવાનું છે. આમાં કોઈ આપણે વઘાર કરવાનો નથી, બરાબરને આપણે સરખું સોતે કરવાનું છે બધા જ વેજીટેબલ આમાં. તો આપણે જે કટ કરેલા વેજીટેબલ હતા એમાંથી આપણે બીટરૂટ સૌથી પહેલાં લઈ લઈશું, કેમ કે એનો કુકિંગ પ્રોસેસ ટાઈમ વધારે હોય છે. બીટની સાથે આપણે કેરેટ પણ લઈ લઈશું. આ બંને આપણે સૌથી પહેલાં કૂક કરી લઈશું. 1થી 1.5 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ પર જ કૂક કરવાના છે. એનું જે ક્રંચનેસ હોય એ રહેવું જોઈએ. કૂક પ્રોપર નથી કરી લેવાના જેમ આપણે સબ્જીમાં કૂક કરીએ છીએ તેમ. હવે બરાબર કૂક થઈ જાય એટલા માટે આપણે મીઠું નાખી દઈશું, જલ્દીથી કૂક થઈ જાય એટલા માટે. તો હવે 1-1.5 મિનિટ જેવું થઈ ગયું હતું. તો હવે શિમલા મિર્ચ, ટોમેટો અને ઓનિયન આ બધું જ આપણે એકસાથે જ નાખી દઈશું. હવે તમે જે તમને મનગમતા વેજીટેબલ આમાં યુઝ કરી શકો છો, પણ રીમઝીમ સેન્ડવિચમાં અહીંયા આ પ્રમાણે જ વેજીટેબલ યુઝ થાય છે અને આટલી ક્વોન્ટિટીમાં જ એ લોકો નાખતા હોય છે. તો હવે આ બધું સરખું આપણે પ્રોપર કૂક કરી લેવાનું છે 1થી 1.5 મિનિટ માટે. 1-1.5 મિનિટ જેવું આપણે પહેલાં કૂક કરેલું અને 1થી 1.5 મિનિટ આપણે અત્યારે કૂક કરવાનું છે. તો બરાબર કૂક થઈ ગયેલું છે. તો આપણે જે કોર્નને આપણે બોઇલ કરીને રાખ્યા હતા એ અત્યારે નાખી દીધેલા છે અને 2 બટાકા મેશ કરી દીધેલા છે એ અત્યારે આપણે નાખી દઈશું અને આ બધું જ આપણું સરખું રીતે પ્રોપર મિક્સ કરી લઈશું. મિક્સ પ્રોપર રીતે કરી લેવાનું છે અને વધારે ઓવરકૂક કરવાનું નથી, કાચું પાકું જ રાખવાનું છે, 50-50% જેવું. તો હવે આપણે શેજવાન સોસ લઈ લીધેલો છે 1થી 1.5 ચમચી જેટલો.
1.5 ચમચી જેટલો મેયોનીઝ લીધેલો છે અને 1થી 1.5 ચમચી જેટલો આપણે ટોમેટો સોસ લીધેલો છે. ચમચી થોડી મોટી છે, એટલે તમે જો નાની ચમચી યુઝ કરતા હો તો 2 લેવાની અને મોટી હોય તો 1 લેવાની. આ પ્રમાણે બધું પ્રોપર મિક્સ કરી લેવાનું છે. પછી મિક્સ થઈ જાય બધું ટોટલી, પછી આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી એ નાખી દેવાની છે અને સેન્ડવિચનો મસાલો 1થી 1.5 ચમચી જેટલો નાખી દેવાનો છે. આ બધું સરસ રીતે કૂક થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મસાલાને આપણે એકદમ ઠંડુ કરવા દેવાનો છે. ઠંડુ થઈ જાય પછી જ આપણે એસેમ્બલનું કામ ચાલુ કરીશું. આ વેજીટેબલની જગ્યાએ જો તમે વટાણા, ફણસીનો યુઝ કરવા માગતા હો તો પણ તમે કરી શકો છો. ટેસ્ટમાં એટલો કંઈ ફરક પડતો નથી, પણ આ પ્રમાણે એકવાર તમે બનાવજો, તમને ખરેખર ખૂબ મજા આવશે. સેન્ડવિચનો ટેસ્ટ આમ કંઈક અલગ લાગશે. તો ચલો, હવે આપણે કૂક થઈ ગયું છે પ્રોપર બધું, તો હવે ઠંડુ કરી લઈશું. મેં ઠંડુ કરી દીધેલું હતું. હવે આપણે એસેમ્બલ કરવાની શરૂઆત કરી લઈશું. તો એના માટે સૌથી પહેલાં બ્રેડ લેવાની છે. બ્રેડ ઉપર બટર લગાવી દઈશું, એટલે બ્રેડમાં થોડુંક બટરનો ટેસ્ટ અંદર આવી જાય, કેમ કે જ્યારે આપણે એને થોડુંક કૂક કરીશું ઓવનમાં ત્યારે બટર મેલ્ટ થશે એટલે એમાં સરસ ટેસ્ટ આવશે. હવે પછી આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું 1થી 1.5 ચમચી જેટલી. મેં મરચાં અંદર મીડિયમ જ લીધેલા હતા, એટલે એટલી તીખાસ નહીં હોય અંદર. જો તમારે વધારે તીખાસ જોઈતી હોય તો નાની મિરચી આવે એ પણ તમે યુઝ કરી શકો છો. હવે આપણે મસાલો બરાબર પ્રોપર રીતે ચારે બાજુ સરખી રીતે આવી જાય એવી રીતે આપણે ભરી લેવાનો છે. મસાલો સરખી રીતે આવી જવો જોઈએ. હવે આપણે જે સેન્ડવિચનો મસાલો હતો તે આના પર સ્પ્રિંકલ કરીશું, પણ એના પહેલાં આપણે એક બ્રેડ લઈ લઈશું. બ્રેડ ઉપર પહેલાં બટર લગાવી દઈશું. સરખી રીતે બટર લગાવવાનું છે. હવે આપણે 1થી 1.5 ચમચી જેટલું હરી ચટણી બનાવી હતી એ લઈ લેવાની છે. એને બરાબર રીતે સરખી રીતે લગાવી દેવાની છે. પછી આપણે જે સેન્ડવિચનો મસાલો હતો તે પેલા મસાલા ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો છે અને જે બ્રેડ બટરવાળી હતી તેને આપણે વચ્ચે મૂકી દેવાની છે. હવે આપણે ફરીથી સેમ જે પહેલાં પ્રોસેસ કરીએ ફરીથી પ્રોસેસ કરીને ફરીથી સેમ બટર અને ગ્રીન ચટણી લગાવી દઈશું. હવે આપણે મસાલાનું પણ ફરીથી લેયર બનાવી દઈશું. તો એના માટે 1થી 1.5 ચમચી જેટલો આપણે મસાલો લઈ લઈશું. એને આવી રીતે આપણે સ્પ્રેડ કરી લેવાનો છે. બરાબર સરખી રીતે સ્પ્રેડ કરી લીધા પછી આપણે સેન્ડવિચનો મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અને હવે આપણે 1થી 1.5 ચમચી જેટલું મેયોનીઝ લઈ લઈશું. એનો મેયોનીઝનું લેયર બનાવી દઈશું. મેયોનીઝ નાખ્યા પછી તમારે જો ચીઝ તમને વધારે ગમતું હોય તો તમે આ સ્ટેજ પર ચીઝ પણ છીણી શકો છો.
નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ફાઇનલી આપણે એક બીજી બ્રેડ લઈ લઈશું અને એના પર આવી રીતે બટર લગાવી દઈશું અને એને આવી રીતે છેલ્લા સ્ટેજ પર મૂકી દઈશું. પછી બટરને બરાબર ઉપરથી લગાવી દેવાનું છે અને ચીઝ પણ આપણે આ સ્ટેજ પર છીણી દઈશું. તમારે જો બધા લેયરમાં ચીઝ છીણવું હોય તો તમે ચીઝ છીણી નાખો છો, જો તમને વધારે પસંદ હોય તો. પણ અત્યારે હું માત્ર ખાલી આ ઉપરની સેન્ડવિચમાં ચીઝ લઈ લઉં છું. તો એને સરખી રીતે છીણી દેવાનું છે અને પછી તમારે સેન્ડવિચનો મસાલો ઉપર ભભરાવી દેવાનો છે. સેન્ડવિચનો મસાલો ભભરાવી દીધા પછી આ સેન્ડવિચને આપણે ઓવનમાં જ બેક કરવાની છે 2-1 મિનિટ માટે. આ સેન્ડવિચને ગ્રીલ નથી કરવાની, ખાલી ઓવનમાં જસ્ટ બેક કરી લેવાની છે 2 મિનિટ માટે. તો એના માટે ઓવનને મેં પ્રી હીટ કરી દીધેલું હતું. તો હવે 2 મિનિટ માટે સેન્ડવિચને બેક કરી લઈશું. તો સેન્ડવિચ બેક થઈ ગયેલી છે, આ ટાઈપનું ટેક્સચર આવશે. જો તમને વધારે બેક કરવી હોય તો 2-1 મિનિટ માટે વધારે કરી શકો છો, પણ આટલી સરસ લાગે છે. સુરતમાં પણ આ રીતે જ મળે છે સેન્ડવિચ, પણ એ લોકો ગોળ બ્રેડનો યુઝ કરતા હોય છે. અત્યારે આપણે સ્ક્વેર શેપનો યુઝ કરેલો છે. તો આ સેન્ડવિચ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. મેં અત્યારે સેન્ડવિચને ગ્રીન અને ટોમેટો સોસ સાથે સર્વ કરી દીધેલી છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.